નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં હર્ષ સંઘવીએ રાતોરાત કરાઈ ધરપકડ અને જેલમાં કરાયા બંધ. સુપ્રીમ કોર્ટે આપ્યો રાતોરાત કડક આદેશ. પીએમ મોદીએ કર્યા બરબાદ અને વડાપ્રધાન થયા દુખી. સીએમ ભૂપેન્દ્ર પટેલ નવરાત્રિમાં અને આપ્યું મોટું નિવેદન. હવે ઇન્ટરનેટ બંધને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે સૌથી મોટું કાર્ય. હાઈસ્પીડ ઇન્ટરનેટ અને ડિજિટલ સેવાઓ હવે ભારતના દરેક ગામમાં સરળતાથી ઉપલબ્ધ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 98,000 જેટલા નવા 4G tower અને સ્વદેશી 4G network launch કરશે. આ રોલઆઉટને વૈશ્વિક ટેલિકોમ હબ બનાવવાના ભારતના સ્વપ્નને સાકાર કરવા તરફ એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. આત્મનિર્ભર ભારત મિશનના ભાગરૂપે બીએસએનએલે સંપૂર્ણપણે સ્વદેશી 4G ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ ગુજરાતના સીએમ પટેલે નવરાત્રી મહોત્સવમાં આપી હાજરી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા ભવ્ય પારિવારિક નવરાત્રી મહોત્સવમાં હાજરી આપી હતી. આ અવસરે માતાજીની આરાધના કરી સૌ સાથે ઉત્સાહપૂર્વક ઉજવણી ઉત્સવની કરી હતી. ઉલ્લેખનીય છે મિત્રો કે રાજ્યમાં નવરાત્રી મહોત્સવની ધામધૂમથી તૈયારી ચાલી રહી છે. આ અવસર પર મંત્રી જગદીશભાઈ પંચાલ પણ ત્યાં હાજર રહ્યા હતા. તમારા ખિસ્સાને છલોછલ કરતા મહત્વના સમાચાર. PM_Modi આપશે 10,000 રૂપિયા. બિહારમાં મહિલા રોજગાર યોજના અંતર્ગત 75 લાખ મહિલાઓના ખાતાઓમાં યોજનાનો પહેલો હપ્તા રૂપે 10,000 રૂપિયા મોકલાશે. કુલ 7,500 કરોડની સીધી રકમ બેંક ખાતામાં ટ્રાન્સફર થશે. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાશે, જ્યારે મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ હાજર રહેશે. સરકારે દાવો કર્યો છે કે આ યોજના મહિલાઓને આર્થિક સશક્તિકરણ તરફ આગળ ધપાવશે અને રોજગારીની તકો પણ વધારશે. હવે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ઉતારી જગદંબાની આરતી. અમદાવાદમાં આઈપીએસ મેસ ખાતે આયોજિત ભવ્ય ગરબા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાસ ઉપસ્થિત રાખ્યા હતા. સીએમએ આદ્યશક્તિમાં જગદંબાના દર્શન કરીને આરતી ઉતારી હતી અને સૌ આઈપીએસ અધિકારીઓ અને તેના પરિવારજનોને નવરાત્રિના પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મુખ્ય સચિવ પંકજ જોશી અને ડીજીપી વિકાસ સહાય સહિત અનેક વરિષ્ઠ અધિકારીઓ સહભાગી થયા હતા.
ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો. ગુજરાત હાઈકોર્ટે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર MPHWના 2800 જેટલા હંગામી કર્મચારીઓની નોકરી સળંગ ગણવાની અરજી પર આદેશ આપ્યો છે. કોર્ટે આ કર્મચારીના કુલ 1400 કરોડ રૂપિયાનું વળતર 3 મહિનામાં ચૂકવવાનો હુકમ આપ્યો છે. જો સમયસર વળતર ન ચૂકવાય તો જવાબદાર અધિકારીઓને દંડ રૂપે 25,000 રૂપિયા ભરવા પડશે. આ નિર્ણયથી લાંબા સમયથી ન્યાય માટે લડતા કર્મચારીઓ માટે સૌથી મોટી રાહત મળી છે. જેમાં વધારાની માહિતી પ્રાપ્ત થતા મુજબ તમને જણાવી દઈએ કે અમદાવાદમાં MPHWને લઈને હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. વર્ષ 2003 2012 સુધીમાં સળંગ નોકરી ગણવા માટેની અરજી થઈ હતી, જેમાં 2800 જેટલા કર્મચારીને વળતર ચૂકવવા માટે આદેશ આપ્યો છે. કર્મચારીઓને રૂપિયા 1400 કરોડ ચૂકવવા આદેશ આપવામાં આવ્યો છે અને જો આ વળતર ન ચૂકવાય તો અધિકારીઓ સામે 25,000નો દંડ પણ ફટકારવાનો આદેશ આપ્યો છે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપ્યું મોટું નિવેદન. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે રાજ્યમાં 25 ડિસેમ્બર સુધી સ્વદેશી અભિયાન ચાલશે. તેમણે કહ્યું કે આત્મનિર્ભર ભારતનો પાયો સ્વદેશીમાં રહેલો છે અને આ અભિયાનનો ઉદ્દેશ આર્થિક આત્મનિર્ભરતાને મજબૂત બનાવવા માટેનો છે. સીએમએ વધુમાં ઉમેર્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બધા જ આંદોલનને જન આંદોલનમાં ફેરવ્યા છે. તેમણે ઉમેર્યું કે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનો હેતુ પણ આત્મનિર્ભરતાને જ આગળ ધપાવવા માટેનો જ છે. દેશના પીએમ નરેન્દ્ર મોદીને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારમાં મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાનો આરંભ કરાવ્યો છે. તેમણે 75 લાખ જેટલા મહિલાઓના ખાતામાં ઓનલાઈન રૂપિયા 10-10 હજારની રકમ ટ્રાન્સફર કરી છે, જે કુલ 7500 કરોડ રૂપિયા છે. જીવિકા દીદીઓને સંબોધન કરતા પીએમ મોદીએ કહ્યું, એક ભાઈ ત્યારે જ ખુશ થાય છે કે જ્યારે તેની બહેન ખુશખુશાલ હોય. તેમણે ઉમેર્યું કે આજે તમારા બે ભાઈ નરેન્દ્ર અને નીતિશ તમારી સમૃદ્ધિ માટે સતત કામ કરી રહ્યા છે. આગળના તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. હવે જીએસટીના નવા દરો 22 સપ્ટેમ્બરથી લાગુ થઈ ગયા છે, જેનાથી મધ્યમ વર્ગના પરિવારોને દર મહિને આશરે 1500થી લઈને 2000 રૂપિયા સુધીની બચત થશે. Car, bike, auto rickshaw, cycle, ઘરેલું વસ્તુઓ, ખાદ્ય પદાર્થો અને સ્ટેશનરી પરના દરોમાં ઘટાડો કરવામાં આવ્યા છે. ખાસ કરીને મિત્રો, તમને જણાવી દઈએ કે દરરોજના વપરાશની વસ્તુ પર જીએસટી 5% સુધી કરવામાં આવી છે. દવાઓ અને શિક્ષણના સામાન પર પણ રાહત આપવામાં આવી છે. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીએ ખેડૂતોને કર્યા બરબાદ. આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ જાહેર સભામાં સંબોધન કરતા જણાવ્યું હતું કે મોંઘવારીના જમાનામાં અને ખેડૂતોની દુર્દશાનું કારણ એ ભાજપ સરકાર છે. વડાપ્રધાન મોદી અને ભાજપે ખોટા વચનો અને પ્રચારથી જનતાને ભરમાવીને ગરીબો અને ખેડૂતોનું જીવન બરબાદ કર્યું છે. મોંઘવારીને કારણે સામાન્ય માણસ માટે ભોજન, શિક્ષણ અને આરોગ્ય જેવી મૂળભૂત જરૂરિયાતો પણ સપનાથી પણ ઓછી નથી રહી હવે.
હવે સુપ્રીમ કોર્ટને લઈને આવ્યા સૌથી અગત્યના સમાચાર. સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર રાજ્ય ચૂંટણી પંચને સખત ઠપકો આપ્યો છે. કોર્ટે અગાઉ આપેલા આદેશોનું પાલન ન કરવા બદલ નારાજગી વ્યક્ત કરી છે. સુપ્રીમ કોર્ટે 31 જાન્યુઆરી 2026 સુધીમાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પૂર્ણ કરવાનો આદેશ આપ્યો છે, જે 2022થી બાકી હતી. કોર્ટે કહ્યું કે ચૂંટણી પંચની નિષ્ક્રિયતા તેની અક્ષમતા દર્શાવે છે. આ નિર્ણયથી લાંબા સમયથી અટકેલી ચૂંટણીઓ માટે માર્ગ હવે મોકળો બન્યો છે. દેશના વડાપ્રધાને પૂર્વ પીએમને આપી શ્રદ્ધાંજલિ. પૂર્વ પીએમ અને પ્રસિદ્ધ અર્થશાસ્ત્રી ડોક્ટર મનમોહન સિંહને તેની જન્મજયંતિ નિમિત્તે PM_Modi એ શ્રદ્ધાંજલિ આપી છે. ડોક્ટર મનમોહન સિંઘે નાણાકીય સુધારણાનું નેતૃત્વ કર્યું અને યુપીએ સરકાર હેઠળ દેશના પીએમ તરીકે 2004થી લઈને 2014 સુધી સેવા આપી છે. તેમણે આરબીઆઈના ગવર્નર, આયોજન પંચના ઉપાધ્યક્ષ અને નાણામંત્રી જેવી મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવી છે. તેમણે પદ્મવિભૂષણ સહિત અનેક આંતરરાષ્ટ્રીય સન્માનો પણ મેળવ્યા છે. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગુજરાતમાં. ગાંધીનગરના દહેગામમાં બહિચલ અથડામણ કેસમાં પોલીસે 66 જેટલા આરોપીને ઝડપી પાડ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગામની મુલાકાત લીધી હતી અને ઢોલ નગારા સાથે તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે સ્પષ્ટ કર્યું છે કે તોફાની તત્વોને છોડવામાં નહીં આવે અને વિડીયોના આધારે વધુ ધરપકડ કરાશે. મંત્રીઓએ જણાવ્યું કે ગામમાં થયેલા નુકસાનનો સર્વે કરાશે અને તેની ભરપાઈ આરોપી પાસેથી જ કરવામાં આવશે. ત્યારબાદ ધરપકડને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. લદ્દાખમાં હિંસક વિરોધ પ્રદર્શનો બાદ સોનમ વાંગચુકની રાષ્ટ્રીય સુરક્ષા કાયદા હેઠળ ધરપકડ કરવામાં આવી છે. લેહમાં થયેલા વિરોધ પ્રદર્શનમાં 4 લોકોના મૃત્યુ થયા છે અને 90થી વધુ લોકો ઘાયલ થયા છે. આંદોલનકારીઓએ લદ્દાખને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો આપવા અને છઠ્ઠી અનુસૂચિ હેઠળ તેનો સમાવેશ કરવાની માંગ કરી રહ્યા છે. લેહમાં મોબાઈલ ઇન્ટરનેટ સેવા પણ હાલ માટે સ્થગિત કરી અને બંધ કરી દેવામાં આવી છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર અને ભાજપ હાઈકમાન્ડની નેતાઓને આપી ચેતવણી. આઈ લવ મોહમ્મદના ચળવળે દેશના અનેક રાજ્યમાં હોબાળો મચાવ્યો છે. આ દરમિયાન ભાજપના હાઈકમાન્ડે તેના નેતાઓને ચેતવણી આપી દીધી છે. ભાજપના નેતૃત્વએ આ મુદ્દા પર બિનજરૂરી નિવેદનો આપવાનું ટાળવા માટે કહ્યું છે. તેમણે આવા નિવેદનો અને વિવાદોથી દૂર રહેવું જોઈએ અને પોતાના ભાષણમાં સંયમ રાખવો જોઈએ. મંત્રીઓએ પણ પરવાનગી વિના આવા મુદ્દા પર નિવેદન આપવાનું ટાળવું જોઈએ. કરાઈ ધરપકડ અને જેલમાં બંધ, તેમજ ઇન્ટરનેટ પણ કરવામાં આવ્યું બંધ. લદ્દાખના લેહમાં હિંસા ભડકાવવાના આરોપસર પોલીસ પર્યાવરણીય કાર્યકર્તા સોનમ વાંગચુકની ધરપકડ કરી છે. તેમને રાષ્ટ્રીય સુરક્ષા કાયદા હેઠળ અટકાયતમાં લઈને ખાસ ફ્લાઇટ દ્વારા રાજસ્થાનની જોધપુર જેલમાં મોકલી દેવામાં આવ્યા છે, જ્યાં તેઓ 24 કલાક સીસીટીવી સર્વેલન્સ હેઠળ રહેશે. હિંસા ફાટી નીકળતા તાત્કાલિક અસરથી લેહમાં ઇન્ટરનેટ સેવા પણ બંધ કરી દેવામાં આવી છે.
વાંગચુક પર હિંસા માટે ઉશ્કેરવાનો આરોપ લગાડવામાં આવ્યો છે.